નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો અત્યારે હરાજીને કામકાજ વિશેની વાત કરું મિત્રો તો છ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ આવી ગયું છે. આપ જોઈ શકો છો તે ચાલુ જ છે મિત્રો. અને મિત્રો આ વિડીયોમાં તમને તમામ પ્રકારના બજાર ભાવ દેખાડવાનો છો, સારા નબળા બધી ક્વોલિટીના માલ દેખાડવાનો છે અને સૌથી ઊંચો ભાવ કેટલો નીકળે છે ત્યાં સુધી મિત્રો તમને આ વિડીયોમાં ભાવ દેખાડવાનો છે. મિત્રો હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અહીંયા ચાલુ જ છે અત્યારે. અને છ નંબરના બ્લોકમાં અને આટલું કામકાજ બાકી છે, અડધું લેવાઈ ગયું છે અને અડધું બાકી છે મિત્રો. તો ચાલો રૂબરૂ જાણી લે કેટલા બજાર ભાવ થાય છે અત્યારના. તો મિત્રો ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે ને સાઈઝમાં ઝીણા મોટું છે, જોઈ શકો છો તમે. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. કોક ઉગાવ હોય છે ને કોક મીડિયમ ક્વોલિટી માલે છે બેતા ઉપર ને કોક આ પ્રકારનું પતિ ડેમેજ ને એવું બધું મિક્સમાં છે. આવા મીડિયમ ક્વોલિટી માલ હોતી છે. ત્રણસો એકોતેર ને સારી ક્વોલિટી માલ છે કલર વાળો. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં જોઈ શકો છો કે આવી મીડિયમ છે, ગુલટી કરતા થોડીક મોટી, ગુલટી નથી ગુલટી કરતા મોટી છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. અને આ પ્રકારનું થોડુંક કાચું હોતે મિક્સમાં છે આ પ્રકારનું ત્રણસો છોતેર રૂપિયા ભાવ. બાકી સાઈઝ વાળો માલ છે આની અંદર એકદમ મોટી બમ્પર સાઈઝ હોતી છે. ત્રણસો છોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી થોડું એવું કાચું ભૂંગળા ટાઈપ છે થોડોક માલ આ પ્રકારનો, આવો થોડોક ભૂંગળા ટાઈપ માલ છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે.
હલો મહાકાલ ત્રેઆઠ મૂકો, ત્રેઆઠ ભાવ કાયદા જેવો માલ. હાલો
તો મિત્રો ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ને આની અંદર જોઈ શકો છો સાઈઝ ને ક્વોલિટી ની બધી તમને દેખાડું. આવડી મીડિયમ સાઈઝ છે, ગુલટી કરતા મોટી ને મોટી સાઈઝ છે અને સારી ક્વોલિટી છે. થોડુંક બેતા ઉપર હોતે માલ છે આ પ્રકારનો મોટી સાઈઝમાં. આની પહેલા કેટલા થયા હતા? આની પહેલા આવ્યું હતું કાગવડ ગામથી, ત્યારે પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો હતો ભાઈ મહાકાલ દલાલમાં. અને આ વખતે ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. એ જ ક્વોલિટી માલ છે મિત્રો, ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
તો મિત્રો બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે, પણ ક્વોલિટી થોડીક મીડિયમ છે, સાઈઝ સારી છે, આ પ્રકારની સાઈઝ છે મોટી, એકદમ લોકલ હોટલ ક્વોલિટી માલ એવો માલ છે. બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. તો ક્વોલિટી થોડીક જોઈ શકો છો તમે, આવી ક્વોલિટી છે. ઉગાવો વાળું માલ ને કાચો માલ છે. બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. થોડુંક ઝીણું છે, એની અંદર મિક્સમાં પણ બહુ ઓછા ભાગે છે, બાકી મોટી સાઈઝ વધારે છે. બસો ને છ્યાસી, બાકી ક્વોલિટી બધી આવી જ છે, જોઈ શકો છો આ પ્રકારની ક્વોલિટી છે. બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આવ મીડિયમ ક્વોલિટી છે.
ત્રણ એકાસી, ત્રણ એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બે, છ, ચારસો છ, અગિયાર, ચાર અગિયાર, સોળ, ચારસો સોળ, ચારસો ને સોળ, અક્ષય ચારસો સોળ માં છત્રી બાર છ સાત.
તો મિત્રો ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે ને ક્વોલિટી મસ્ત હો, પ્રીમિયમ ક્વોલિટી જોઈ શકો છો. આગળ જોઈએ તો સાડા ચારસોમાં આગળ વેચાણું હતું આવો માલ, બેસ્ટ ક્વોલિટી માલ, સાઈઝ સારી જોઈ શકો છો અને ક્વોલિટી સારી છે. ચારસો ને સોળ રૂપિયા આવો મસ્ત બેસ્ટ ક્વોલિટી માલ છે, પ્રીમિયમ ક્વોલિટી હોતી. થોડુંક આની અંદર પત્તી ડલ થઈ ગયેલો માલ છે, જોઈ શકો છો, પત્તી ડેમેજ થઈ ગયેલો આવો માલ છે, થોડોક મિક્સમાં પત્તી જ નીકળી ગઈ છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સોલિડ છે, કાંઈ વાંધો આવે એમ નથી, કોકો ગાંઠી એવા હે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો. તો મિત્રો ત્રણસો ને બાવીસ કટાનો વકલ છે.
ત્રણસો એક, છવ્વીસ, ત્રણ છવ્વીસ, એક જ ત્રણસો એકત્રીસ, ત્રણ છત્રીસ, ત્રણસો છત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, ત્રણસો એકતાલીસ.
મિત્રો ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ને ત્રણસો ને બાવીસ કટાનો વકલ છે. વકલ તમે જોઈ શકો છો, ત્રણસો ને બાવીસ કટાનો વકલ છે મિત્રો. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો ને આમાં સાઈઝમાં બધી પ્રકારની સાઈઝ છે, ઝીણા મોટી બધી સાઈઝ છે અને ક્વોલિટીમાં બધી પ્રકારની ક્વોલિટી છે, સારી સુપર મીડિયમ બધી ક્વોલિટી હોતી છે આની અંદર. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આવડી નાની સાઈઝ છે અને મોટી સાઈઝ એ તમને દેખાડું, આવી એકદમ બમ્પર સાઈઝ હોતી છે. અને સાઈઝ ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, આવી સારી ક્વોલિટી માલ હોતી છે, બેસ્ટ, અને થોડીક મીડિયમ ક્વોલિટી છે, એટલે બધું પ્રકારનો માલ છે આમાં. ત્રણસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બસો અગિયારમાં ગુલટી વેચાણી તમને દેખાડી દઉં. મિત્રો બસો ને અગિયાર રૂપિયામાં ગુલટી વેચાણી છે અને સારી ગુલટીમાં થોડીક તેજી દેખાય છે મિત્રો. આના બસો અગિયાર રૂપિયા ભાવ છે. આગળ એક ગુલટી વેચાણી હતી જેના બસો ને એકાણું રૂપિયા ભાવ હતી, એ બહુ મસ્ત ક્વોલિટી હતી. આના બસો ને અગિયાર રૂપિયા ભાવ છે, જોઈ શકો છો આ ગુલટી છે અને સારી ક્વોલિટીમાં છે.
મિત્રો, ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. આની અંદર બધું છે, સાઈઝમાં ઝીણા મોટું બધું છે ને સિંગલ પતિ માલ છે. જોઈ શકો છો, આ પ્રકારની ગુલટી છે, થોડીક મોટી સાઈઝ, મોટીમાં બમ્પર નથી મિત્રો, મીડિયમ છે. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે ને માલ છે ને સિંગલ પતિ માલ છે ભાઈ, માલ ડબલ પતિ નથી. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે અને કલર નથી એટલો બધો. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, આના ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આમાં ગુલટી નથી, મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બસ વિચાર જેવી વાત એ છે કે આગલા જે સિંગલ પતિ માલ હતો એને ત્રણસો એકાવન થયા હતા અને આના જોઈ શકો છો, આ માલ છે, આને ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. આ થોડુંક કલરમાં થોડુંક કાળું પડી ગયું છે, બાકી માલ સારો છે, ડબલ પતિ માલ છે અને માલ સોલિડ છે. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો એના.
ચાલો.
તો મિત્રો, બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ને મીડિયમ સાઇઝમાં રિટેલ ક્વોલિટી માલ છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સવારના વિડીયોમાં મિત્રો આવો ભાવ તમને નતો દેખાડી શકો, એટલે અત્યારે ખાસ કરીને દેખાડું છું. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ માલ છે, બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આવું ઝીણી ગુલટી, આ પ્રકારની આવું ઝીણી ગુલટી અને મીડિયમ સાઇઝ, આવડી મોટા મોટી આવડી સાઇઝ છે, આથી મોટી નથી. બસો ને સાઠ રૂપિયા ભાવ થયો.
મોકલ લે સુપર માલ. લાઈક લાઈક પંચાવન.
તો મિત્રો, ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝ વાળો માલ છે, કલર વાળો માલ છે અને સારું નબળું બધું મિક્સમાં છે. બાકી આવડી મોટી બમ્પર સાઇઝ હોતી છે. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો થોડોક જોઈ શકો છો, બગાડ વાળો માલ હોતે થોડોક મિક્સમાં છે. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો.
ધોરાજી લખો ને, ધોરાજી કીધું.
મિત્રો, ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં થોડુંક સાઇઝમાં નાના મોટું છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. આવડી નાની સાઇઝ છે અને મોટી સાઇઝ છે, જોઈ શકો છો. આવડી બમ્પર ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવને. મિત્રો, અત્યારે હરાજીના કામકાજ વિશેની વાત કરું મિત્રો, તો છ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો. અને હવે હરાજીનું કામકાજ મિત્રો બ્લોક નંબર સાતમાં જઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, અહીંયા છ નંબરમાં હજી પૂરું થયું છે અને સાત નંબરમાં ચડી ગઈ છે મિત્રો હરાજી. તો હવે આગળ આપણે વિડીયો નથી બનાવવાના મિત્રો. સાડા બારથી એક વાગ્યાની આસપાસમાં હું આપણે લાઈવ થવાના છે આજે પાછા. તો ત્યારના બજાર ભાવ તમને હાવ છેલ્લે એન્ડમાં જણાવીશ કે એન્ડમાં બજાર ભાવ કેવા રહ્યા છે અને ક્યાં સુધીની આજે હરાજીનું કામકાજ લેવાય છે, એ માહિતી મિત્રો આપણે ત્રીજા ભાગમાં જાણીશું. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સાડા બાર એક વાગ્યાની આસપાસ. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અત્યારની બજાર પોઝિશનની મિત્રો વાત જણાવી દઉં તો સવાર કરતાં બજાર થોડુંક અત્યારે ઠંડુ છે મિત્રો. હાલ વીસેક રૂપિયા જેવું બજાર નીકળી ગયું છે સવાર કરતાં. હાલ સવારે સારા માલના મિત્રો સાડા સાડા ચારસો રૂપિયાની આસપાસના બજાર ભાવ થઈ ગયા હતા. જે માલના અત્યારે ચારસો ને એકવીસ સોળ રૂપિયા સુધીના બજાર ભાવ બોલાય છે અને સારી ક્વોલિટી ચારસોની આસપાસ જ ગણવાના અત્યારે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સાડા બાર એક વાગે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.